હિંમતભાઈ મોહનભાઈ કોઠિયા, ગામ વીરપુર, તાલુકો ધારી. અમારો હોદ્દો ખેતીનો. આ સમયમાં નુકસાની થઈ છે, સરકારશ્રી જાણે છે. ગુજરાતનો કોઈ ગામ કે કોઈ ખૂણો બાકી રહ્યો નથી. ઓનલાઈન કે આમે એમને દરેક વસ્તુની ખબર છે. દરેક વસ્તુ ખેતીમાં પડી ગઈ. હજી કામ પૂરું ન થયું ત્યાં વરસાદે એનું કામ કર્યું છે અને નુકસાની ભરપૂર થઈ છે. જે કહેવાય કે જેટલો ખર્ચો થાય એની અંદર વહી ગયો છે. આ પાક આવ્યો છે એ ખર્ચો નથી, ખર્ચાની જાવક છે. એનાથી વધારે નુકસાની ભોગવવાની થાય છે. જો એ મદદ ન કરે તો ખેડૂત કઈ રીતે ઊભા થઈ શકે?
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે એને સર્વે કરવો હોય તો કરી લે અને ડાયરેક્ટ આપવા હોય ને તો એ જાણે છે અને ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ નાખી શકે. અને આ નુકસાની છે એનો પૂરો રિપોર્ટ લેવામાં આવે. ખેડૂત હારે અન્યાય શું કરવા? દરેક કાર્યમાં એ પૂરતું ધ્યાન આપે છે, તો ખેડૂત હારે કેમ નહીં? તો એને ધ્યાનથી આ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ. ખેડૂત એક છે ને દેશનો રક્ષક છે અને ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, એનાથી એનો વિકાસ છે, તો એના ઉપર બેદરકારી કેમ? તો પૂરતું ધ્યાન દેવામાં આવે.